પ્રકરણ 11. નહાવાની ના પાડી છે. થોડા એક વખત પહેલાં અમે નાના બાળકોને લઈને એક નદીએ નાહવા ગયેલા. બાળમંદિરના ઘણા બાળકો આવ્યા હતા. નદીનું પાણી ખળખળ વહી જતું હતું. નાના બાળકો ગોઠણસમા પાણીમાં નાહી રહ્યા હતા. સામસામે પાણી ઉડાડી હસતા હતા. ચત્તા પડી આકાશની સામે જોઈ રહ્યા હતા. કોઈ કોઈ માછલી જેમ પાણીમાં તણાતા હતા. બાળકોની સુંદર જલક્રીડા ચાલી રહી હતી. હું ત્યાંથી નીકળ્યો. એક ભાઈ કાંઠે ઊભા ઊભા આ બધું જોતા હતા. મેં તેને પૂછ્યું, કેમ ભાઈ, નાહી લીધું? ના. મેં કહ્યું, ચાલો ત્યારે નાહીએ. તે રડવા લાગ્યો ને બોલ્યો, પણ મારી બાએ નહાવાની ના પાડી છે. શું કામ? મેં ઘણો આગ્રહ કર્યો પણ તે ભાઈ નાહવા ન પડ્યા. હું વિચાર કરવા લાગ્યો, શા માટે બાએ ના પાડી હશે? મને લાગ્યું માને બાળક ખોટનું કે બહુ પ્રિય હશે ને સાથે જ તેને થયું હશે કે રખેને મારો દીકરો પાણીમાં પડે ને ડૂબીને તણાઈ જાય. બેશક અહીં માનો તો પુત્ર પ્રત્યે પ્રેમ જ છે. તેની સાચવણું માટે જ તેણે બાળકને પાણીમાં પડવાની ના પાડી છે અને ખરેખર બાળક પાણીમાં પડ્યા વિના ઘેર પહોંચશે એટલે માને તો પોતાની શિખામણ આપીને મોકલવાની કે મનાઈ હુકમ કાઢવાની રીતિમાં વધારે વિશ્વાસ બેસશે. પણ આ તો માતાની દૃષ્ટિએ. બાળકની દૃષ્ટિએ માતાનો જે આ પ્રેમ છે તેની પાછળ હૃદયની લાગણી છે તેનો ઇનકાર ન કરી શકાય. છતાં એમાં અજ્ઞાન છે, અગર તો પ્રેમની લાગણીની વિકૃતિ છે. માના મનમાં સહજ હોય છે કે પોતાનું બાળક સુરક્ષિત રહે, પણ એ સાથે જ માનું મન માગે છે તે માગવું જ જોઈએ કે મારું બાળક શરીર, મન અને સર્વશક્તિમાં વિકાસ પામે. બાળક પરત્વેનું અતિ મમત્વ આડે આવી તેના જ વિકાસમાં ઊભું રહે તો તે માતૃપ્રેમ નથી પણ માતૃસ્વાર્થ છે. બાળકને કશી ઈજા થાય એ જોવા મા ન માંગે, પણ સાથે જ બાળક નિષ્ક્રિય અને અશક્ત રહે તેની ચિંતા મા ન રાખે તો માની બુદ્ધિ અને લાગણી અણવિકસી અને અંધ ગણાય. ધારો કે પેલા ભાઈ 20 વર્ષની ઉંમરે તરતા ન આવડવાને કારણે જ એકાદ પૂરમાં તણાઈ જાય છે, જ્યારે તેના સાથીઓ નદીમાં પડીને નિર્ભય બની આસ્તે આસ્તે તરતા શીખ્યા છે, તેથી તેઓ બચી જાય છે. તે વખતે આ માતાના મનને શું થશે? તે કપાળ કૂટી કહેશે, અરે હું કેવી ટૂંકી મતીની કે મારા બાળકને મેં પોતે જ શક્તિમાન થતું અટકાવ્યું. મેં પોતે જ તેના હાથ પગ કાપી નાખ્યા અગર બાંધી રાખ્યા. અતિ કાળજી રાખનારી માતાના બાળકો સંબંધે આવું જ બને છે ને બનવું સહજ છે. બાળકનો મૂળ સ્વભાવ સ્વયં પ્રવૃત્તિથી શક્તિ પ્રાપ્ત કરવાનો છે, પરંતુ શુભચિંતક માતા જ્યારે બાળકને બધું કરવાની ના પાડે છે ને તેને સાચવવા બધું પોતે કરે છે અગર કરાવી દે છે, ત્યારે બાળક અક્રિય રહી સડે છે.
તેની શક્તિનો થનગનાટ થોડો વખત ઊછળી પાછો પડે છે. તેનું પોતાનું વ્યક્તિત્વ વારંવાર રડી રડીને પછડાયા પછી ટાઢું પડે છે ને આખરે બાળક હતાશ થઈ અશક્તિને માર્ગે જાય છે. ધીરે ધીરે તે પોતાની જ જાતમાં વિશ્વાસ ખોઈ નાખે છે. તેને મા એક જ સર્વજ્ઞ અને સર્વશક્તિમાન લાગે છે. તેનો બોલ એક જ શાસ્ત્રવચન થઈ પડે છે. પોતે વિચાર અને ક્રિયા ખોઈ બેઠેલું છે. તે વારંવાર માને પૂછે છે, આ કરું? પેલું કરું? માની હા ના ઉપર તે રહે છે. તેનામાં પોતાપણું કશું રહેતું જ નથી. લોકો તેને માબાઈ કે માવડિયો કહે છે અને પાછળથી તે જ માવડિયાને મા કહે છે, રોયા, આવો નમાલો ક્યાંથી થયો? રોયા, બહુ સાચવીને રાખ્યો તે બગડી ગયો વગેરે. પણ પાછળથી આ બધું રાંડ્યા પછીના ડહાપણ જેવું રહે છે. માને બાળકની ચિંતા રહેવી જ જોઈએ, પણ તે ચિંતા બાળકને સદૈવ ઉપકારક થાય તેવી જોઈએ. તે ચિંતા કલ્પિત ન જોઈએ. તે ચિંતા અકારણ ન હોવી જોઈએ. માએ બાળકને એમ કહેવું જોઈતું હતું કે બાપુ, તારા શિક્ષક કહે ત્યાં નહાજે. સૌ નહાતા હોય ત્યાં નહાજે. રજા વિના આટલા પાણીની પેલી બાજુ ન જતો. અને માએ શિક્ષકને પોતાના બાળક પરત્વે ભલામણ કરવી હતી. બાળકને લઈ જનાર ઉપર ભલે આપણો પૂર્ણ વિશ્વાસ હોય છતાં માનું મન ભલામણ કર્યા વિના નથી રહેવાનું. માટે ભલામણ અવશ્ય થાય. પણ પછી માએ શિક્ષક કે જેને બાળક સોંપેલ હોય તેના ઉપર અને સર્વથી મોટા ગુરુ ભગવાન ઉપર ભરોસો રાખતા શીખવું જોઈએ. બધી માતાઓના મનમાં હંમેશા એવું હોતું નથી કે કોઈનો ભરોસો જ ન કરવો. કોઈનો માતૃપ્રેમ ભરોસા પર નભતા હોય છે છતાં બાળક સંબંધે બેફિકર નથી રહી શકતા. પણ એ લાગણીની કોમળતાને માતાએ બાળકના જ હિત માટે જરા કઠણ કરવી પડે અને એ કઠણ થયેલી કોમળતા જ ખરી લાગણી છે, સમતોલ લાગણી છે એમ સમજવું પડે. ઘણી માતાઓ પોતાના બાળકોને આવી નબળી લાગણીને લીધે નબળા રાખે છે ને આખરે તેમને ગુમાવે છે. જ્યારે પેલા ભાઈના ગોઠિયાઓ નદીમાં નાહીને મજા કરતા હતા, પાણીના પ્રથમ પરિચયનો આનંદ લેતા હતા, તરવાની કળામાં પહેલાં પગલાં માંડતા હતા અને આત્મવિશ્વાસને સ્વતંત્ર અનુભવતા હતા, ત્યારે આ ભાઈ કાંઠે ઊભા ઊભા રોતા હતા, કારણ કે પોતાને નાહવું હતું પણ માનો મનાઈ હુકમ હતો. પોતે વિકસવાને બદલે અટક્યા હતા. પોતે માની આજ્ઞાને લીધે જીવંત મટી પથ્થર થઈ ગયા હતા. માએ તેને આવી ના ન પાડી હોત તો? પેલા બીજા બાળકો ઘેર જઈ બાને અને બાપાને કહેશે, અમે તો આમ નાહ્યા ને તેમ નાહ્યા, અમને તરતા આવડ્યું, અમે પાણીમાં ડૂબકી ખાતા હતા અને પાણી ઉડાડતા હતા. બા અને બાપાને તે સાંભળી આનંદ થવાનો. હવે આ ભાઈ ઘેર જઈને શું કહેશે? મા પૂછશે, પાણીમાં નાહ્યો તો નહોતો ના? બાળક કહેશે, ના. પરંતુ તેને પેલી નદી વગેરે યાદ આવશે ત્યારે તો તે રડી પડશે. તે કહેશે, તે મને નાહવાની ના પાડી હતી. મા ઉલટી વળશે ને કહેશે, શું કામ રડે છે? ન નાહ્યો એ જ સારું કર્યું. મારું માન્યું તો કેવો ડાહ્યો કહેવાય. એ તો કોઈ તણાઈ ન ગયું, પણ વખતે તણાઈ ગયું હોત તો?
બાળક માતાની ઝેરી દલીલમાં પાછો સપડાશે, રડવાનું સમાધાન થશે. તે કહેશે, હાશ, ઠીક થયું, ડૂબી તો ન ગયો? તે મોટો થશે, કદી ડૂબી જશે જ નહીં. તે પોતાનાં બાળકોને પણ પાણીમાં જવા દેશે જ નહીં, કારણ કે તે ડૂબી જાય.